નમસ્કાર. ગુજરાત સરકાર તેમજ કેન્દ્ર સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનધારક મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, સરકારી કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, જો તમે એક પેન્શનર અથવા સરકારી કર્મચારી છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ સ્પેશિયલ છે, એટલે ખાસ વિડીયો જોઈ લેજો. તો મિત્રો, શા માટે સ્પેશિયલ છે જેની આજના વિડીયોમાં આપણે આગળ વિગતવાર ચર્ચા કરવાના છીએ, તો વિડીયો તમે અંત સુધી નિહાળી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય અને જો તમે ડેઈલી આવી જ માહિતી જોવા માંગતા હો તો આપણી આ યુટ્યુબ ચેનલ સાથે અત્યારે જ જોડાઈ જજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો આઠમું પગાર પંચ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે આઠમા પગાર પંચની રચના માટેની તૈયારીઓ ઝડપી બની ગઈ છે. તો સૂત્રોના જણાવ્યા અનુસાર સરકાર નવેમ્બર 2025 સુધીમાં સત્તાવાર સૂચના બહાર પાડે તેવી અપેક્ષા છે, જેનાથી દેશભરના અંદાજે 50 લાખ કર્મચારીઓ અને 6.5 મિલિયન એટલે કે 65 લાખ પેન્શનરોને ફાયદો થવાનો છે. તો ખાસ કરીને જે આઠમા પગાર પંચ હાલમાં ખૂબ જ ચર્ચાનો વિષય હોય તો તે છે આઠમું પગાર પંચ. પછી તે કેન્દ્ર સરકાર હોય, ગુજરાત રાજ્ય સરકાર હોય કે અન્ય રાજ્ય સરકારો, તો બધા જે પેન્શનરો અને કર્મચારીઓ છે તે આઠમા પગાર પંચની માહિતી વિશે અપડેટ રહેતા હોય છે. તો આઠમા પગાર પંચ વિશેની જે તૈયારીઓ છે તે ખૂબ ઝડપી બની ગઈ છે અને સૂત્રોના જણાવ્યા અનુસાર સરકાર નવેમ્બર એટલે કે આવતો મહિનો 11મો મહિનો 2025 સુધીમાં સત્તાવાર સૂચના બહાર પડે તેવી અપેક્ષા પણ છે અને તેને લીધે 50 લાખ કર્મચારીઓ અને 65 લાખ પેન્શનરોને રાહત મળશે. ત્યારબાદ વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે આઠમા પગાર પંચની રચના માટેની તૈયારીઓ તેજ થઈ ગઈ છે. સૂત્રોના જણાવ્યા અનુસાર સરકાર નવેમ્બર 2025 સુધીમાં તેનું સત્તાવાર જાહેરનામું બહાર પાડી શકે છે, જે દેશભરના અંદાજે 1 કરોડ ને 20 લાખ એટલે કે 50 લાખ કર્મચારીઓ અને 65 લાખ જે પેન્શનરો છે તેને રાહત આપવામાં આવશે. તો આ સમાચાર એટલા માટે મહત્વપૂર્ણ છે કારણ કે સાતમા પગાર પંચનો કાર્યકાળ આ વર્ષે ડિસેમ્બરમાં સમાપ્ત થઈ રહ્યો છે, જેને કારણે કેન્દ્ર સરકાર માટે નવા કમિશન માટે માળખાને અંતિમ સ્વરૂપ આપવું જરૂરી બન્યું છે. તો આ પગલાંથી કર્મચારીઓ અને પેન્શનરોને નોંધપાત્ર રાહત મળવાની અપેક્ષા છે.
તો મિત્રો, ખાસ કરીને આ સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ છે, કારણ કે સાતમા પગાર પંચનો કાર્યકાળ આ વર્ષે ડિસેમ્બરમાં એટલે કે 12મા મહિનામાં સમાપ્ત થવા જઈ રહ્યો છે અને જેને કારણે કેન્દ્ર સરકાર માટે નવું કમિશન એને અંતિમ સ્વરૂપ આપવું ખૂબ જ જરૂરી બની ગયું છે અને આ પગલાંથી કર્મચારીઓ તેમજ પેન્શનરોને નોંધપાત્ર રાહત મળવાની પણ અપેક્ષા છે. તો ત્યારબાદ વાત કરીએ તો સરકારની આંતરિક તૈયારીઓની, તો નાણાં મંત્રાલય વિવિધ વિભાગો અને રાજ્ય સરકારોના સૂચનોની સમીક્ષા કરી રહ્યું છે. તો નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ જણાવ્યું હતું કે કેન્દ્ર સરકાર આ બાબતે સક્રિયપણે કામ કરી રહી છે અને યોગ્ય સમયે એક સૂચના જારી કરવામાં આવશે. તો સરકાર આઠમા પગાર પંચના સભ્યોનો નિમણૂક કરવાની, તેમના કાર્યક્ષેત્ર અને નિયમોને અંતિમ સ્વરૂપ આપવાની પ્રક્રિયામાં છે. તો ભૂતકાળના અનુભવોમાંથી શીખીને કર્મચારીઓના પગાર માળખામાં સુધારા ઝડપથી લાગુ કરી શકાય તે માટે કોઈ વિલંબ ન થાય તે માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારબાદ જોઈએ તો નવું પગાર પંચ અમલમાં ક્યારે આવશે? તો જો બધું યોજના મુજબ ચાલે તો આઠમા પગાર પંચનો અહેવાલ 2026ના મધ્ય સુધીમાં તૈયાર થઈ શકે છે અને 2028 સુધીમાં અમલીકરણની અપેક્ષા છે. તો સાતમા પગાર પંચની જેમ જ પેટર્નને અનુસરે છે. જો કે સરકાર ખાતરી કરવા માગે છે કે કર્મચારીઓને નાણાકીય નુકસાન ટાળવા માટે આગામી વર્ષોમાં સંભવિત વધારાના લાભો બાકી પગાર અથવા તો બોનસના રૂપમાં મળે. તો આ આઠમા પગાર પંચમાં લાભાર્થી કોણ કોણ હશે તેની વાત કરીએ તો નવા કમિશનનો સીધો લાભ કેન્દ્રીય મંત્રાલયો, સંરક્ષણ દળો, રેલવે, ટપાલ વિભાગ અને કેન્દ્રશાસિત પ્રદેશોના કર્મચારીઓને મળશે. તો વધુમાં પેન્શનરોને તેમના પેન્શનમાં પ્રમાણસર વધારો મળવાની પણ અપેક્ષા છે. તો મિત્રો, આ હતી આજની માહિતી જે પેન્શનરો અને કર્મચારીઓ માટે ખૂબ જ અગત્યની હતી. તો માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી રાખજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.